ગણેશાય મિત્રો આપ જોઈ રહ્યા છો આપણી ચેનલ આવો સત્સંગમાં સૌનું સ્વાગત છે મિત્રો આજના શુભ દિવસે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો ચૌદમો અધ્યાય ગુણત્રય વિભાગ યોગ અને તેના મહાત્મયની કથા જેને સાંભળવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા તો પ્રાપ્ત થાય છે ગીતાજી તે સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે ભગવાનની વાણી છે જેને હૃદયમાં ધારણ કરવાથી આત્મસાત કરવાથી મનુષ્યનું કલ્યાણ નિશ્ચિત થાય છે એમાં કોઈ સંદેહ નથી જીવનના ચાર પદાર્થ છે ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે તે શુભ મહાત્મયની કથા પણ આપણે સાંભળવાના છીએ જે ભક્તો નિત્ય ગીતાજીનો પાઠ કરે છે તથા તેને નિત્ય ધારણ કરે છે સાંભળે છે વાંચે છે તેને શું ફળની પ્રાપ્તિ થાય છે તે આ ચૌદમાં અધ્યાયના મહાત્મયની કથામાં સંભળાવવામાં આવ્યું છે આ ઉપરાંત આ ગીતાજીનો અધ્યાય એવો છે કે આજે કે કોઈપણ દિવસે આપણે જ્યારે પિતૃદેવતાને આ ગીતાજીનો અધ્યાય સાંભળીને વાંચીને સમર્પિત પણ કરી શકાય છે પિતૃદેવને મોક્ષ પ્રાપ્ત થાય છે હાથમાં જલ લઈને તે જલને સંકલ્પ દ્વારા અભિમંત્રિત કરાય છે એટલે કે હું આજે આ ગીતાજીનો પાઠ મેં સાંભળ્યો છે તે મારા આ પિતૃદેવતાને અથવા અમુક અમુક વ્યક્તિને જે બીમાર છે જે વ્રત જપ તપ કરી શકતા નથી મોક્ષના પ્રાપ્તિ અર્થે ઝંખના કરી રહ્યા છે તેમને પણ આ ગીતાજીનો અધ્યાય વાંચી સાંભળીને અર્પણ કરી શકાય છે એ રીતે અમુક અમુક નામ લઈને તે જલને પૃથ્વી ઉપર છોડી દેવાનું હોય છે અને સંકલ્પ વિધિ કહેવાય છે આમ સંકલ્પ કરીને ગીતાજીનો અધ્યાય પોતે સાંભળીને દાન કરી શકે છે જે દાન મહાદાન છે આપણે કોઈપણ વસ્તુનું દાન પુણ્ય કરીએ તો પણ આપણને લાભ પ્રાપ્ત થાય છે તો આ તો મહાદાન છે ગીતાજી તે ભગવાનની સાક્ષાત વાણી છે એટલા માટે પણ ઘણી પવિત્ર છે પ્રસાદરૂપ છે ગીતાજીના પુસ્તકને સ્વયં ભગવાન કૃષ્ણનું જ સ્વરૂપ મનાય છે જ્ઞાનની પ્રાપ્તિ કરાવનાર છે અજ્ઞાનના અંધકાર દૂર કરનાર છે જો મનુષ્ય માયાના ભ્રમણમાં ભટકાયેલો હોય અથવા તો આ માયાના ચકરમાં ચકરાવે ચડ્યો હોય ત્યારે ગીતાજી એવું શાસ્ત્ર છે કે જેનું જો ગ્રહણ કરવામાં આવે વાચન પઠન કરવામાં આવે તો તે જીવન પથને સાચી દિશામાં વાળી શકે છે એવો મહાગ્રંથ કોઈ હોય તો તે છે ગીતાજી આજે આપણે આ ગીતાજીના ચૌદમો અધ્યાય ગુણત્રય વિભાગ યોગનો પાઠ કરીશું અને ત્યારબાદ તેના મહાત્મયની કથા જો આપના વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપના નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ વસુદેવ વસુતમ દેવમ કંસ ચાણુર મર્દનમ દેવ કી શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ બોલો ગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય ચૌદમો ગુણત્રય વિભાગ યોગ ઓમ પરમાત્મને નમઃ શ્રી ભગવાન અર્જુનને કહે છે હે પાર્થ સર્વ જ્ઞાનો કરતાં ચડ્યાતા ઘણા ઉત્કૃષ્ટ એવા જ્ઞાનને હું હજી કહીશ જેને જાણીને સઘળા મુનિજનો આ સંસારથી છૂટીને પરમ સિદ્ધિને પામી ચૂક્યા છે હે અર્જુન આ જ્ઞાનને આશ્રયે મારા સ્વરૂપને પામી ચૂકેલા મનુષ્ય સૃષ્ટિના આરંભે ફરીથી નથી જન્મતા કે પ્રલયકાળે નથી વ્યાકુળ થતા હે ભારત મારી મહદ બ્રહ્મ સ્વરૂપ મૂળ પ્રકૃતિ સકળ ભૂતોની યોની છે અર્થાત ગર્ભાધાનનો આધાર છે અને હું એ યોનીમાં ચેતન અર્થાત જીવ સમુદાયરૂપી ગર્ભને સ્થાપું છું એ જળ ચેતનના સંયોગમાંથી સકળ ભૂતોનો ઉદભવ થાય છે તથા હે વિવિધ જાતની સઘળી યોનીઓમાં જે મૂર્તિઓ શરીરધારી પ્રાણીઓ ઉદ્ભવે છે પ્રકૃતિ એ સર્વની ગર્ભ ધારણ કરનારી માતા છે અને હું બીજને સ્થાપનાર પિતા છું તથા હે મહાબાહો સત્વગુણ રજોગુણ તેમજ તમોગુણ પ્રકૃતિમાંથી ઉદભવેલા આ ત્રણેય ગુણો અવિનાશી જીવાત્માને શરીરમાં બાંધે છે હે નિષ્પા એ ત્રણેય ગુણોમાં સત્વગુણ નિર્મળ હોવાને કારણે પ્રકાશક અર્થાત તે જ પ્રગટાવનાર અને વિકાર વિનાનો છે છતાં એ સુખના સંગ વડે એટલે કે સુખના અભિમાન વડે અને જ્ઞાનના સંગ વડે એટલે કે જ્ઞાનના અભિમાન વડે જીવાત્માને બાંધે છે તથા હે કોંતેય રાગ સ્વરૂપના રજોગુણને તું લાલસા અને આસક્તિમાંથી ઉદ્ભવેલો જાણ એ આ જીવાત્માને કર્મોના તથા એમના ફળોના સંગ વડે બાંધે છે હે ભરતવંશી સૌ દેહાભિમાનોમાં મોહિત કરનાર તમોગુણને તો તું અજ્ઞાનમાંથી ઉગજેલો જાણ એ આ જીવાત્માને પ્રમાદ આળસ અને નિંદ્રા વડે બાંધે છે કારણ કે હે ભારત સત્વગુણ સુખમાં જોડે છે રજોગુણ ગુણને દબાવીને સત્વગુણ સત્વગુણ અને તમો ગુણને દબાવીને રજોગુણ તેમજ સત્વગુણ અને રજોગુણને દબાવીને તમો ગુણ વૃદ્ધિ પામે છે માટે જે વખતે આ દેહમાં તથા અંતઃકરણ અને ઇન્દ્રિયોમાં ચેતનતા અને વિવેક શક્તિ ઉપજે છે એ વખતે એમ સમજવું કે સત્વગુણ વધ્યો છે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન રજોગુણ વધતા લોભ પ્રવૃત્તિ કર્મોને સ્વાર્થ બુદ્ધિથી તેમજ સકામ ભાવે કરવા અશાંતિ અને વિષયની લાલસા આ સઘળું કાંઈ જન્મે છે હે કુરુનંદન તમો ગુણવધતા અંતઃકરણ અને ઇન્દ્રિયોમાં નિસ્તેજપણું ચેતનતાનો અભાવ કર્તવ્ય કર્મોમાં પ્રવૃત્ત ન થવું પ્રમાદ અને નિંદ્રા જેવી અંતઃકરણની મોહમાં નાખનારી વૃત્તિઓ આ સઘળાઈ જન્મે છે હે પાર્થ જ્યારે સત્વગુણ વધ્યો હોય ત્યારે આ મનુષ્ય મૃત્યુ પામે છે તો ઉત્તમ કર્મ કરનારાઓના નિર્મળ દિવ્ય સ્વર્ગ આદિ લોકને પામે છે રજો ગુણ વધતા મૃત્યુ પામીને કર્મસંગીઓમાં એટલે કે કર્મોમાં આ શક્તિ રાખનારા મનુષ્યની વચ્ચે જન્મે છે તથા તમો ગુણ વધતા હોય ત્યારે મરણ પામે તો મનુષ્ય જીવજંતુ પશુ જેવી મૂઢ યોનિઓમાં જન્મે છે કારણ કે શ્રેષ્ઠ કર્મોનું તો સાત્વિક એટલે કે સુખ જ્ઞાન વૈરાગ્ય આદિ નિર્મળ ફળ તત્વજ્ઞાનીઓએ કહ્યું છે જ્યારે રાજસ કર્મનું ફળ દુઃખ અને તામસ કર્મનું ફળ અજ્ઞાન કહ્યું છે સત્વગુણમાંથી જ્ઞાન જન્મે છે અને રજોગુણમાંથી નિઃશંકપણે લોભ તથા તમોગુણમાંથી પ્રમાદ અને મોહ જન્મે છે વળી અજ્ઞાન પણ જન્મે છે સત્વગુણમાં સ્થિત મનુષ્ય સ્વર્ગ આદિ ઉચ્ચ લોકને પામે છે રજોગુણમાં સ્થિત રાજસિંહ મનુષ્ય લોકમાં જ રહે છે અને આળસ એટલે કે જંતુ પશુ આદિ નીચ યોનીને નરકને પામે છે હે અર્જુન જે કાળે સાક્ષીરૂપ રહેલો દ્રષ્ટા ત્રણેય ગુણો સિવાય બીજું કંઈ કરતા રૂપે નથી જોતો અને ત્રણેય ગુણોથી સાવ પર એવા સચિદાનંદ ધન સ્વરૂપ મુજ પરમાત્માને તત્વથી જાણે છે એ વખતે એ મારા સ્વરૂપને પામે છે શરીરની ઉત્પત્તિના કારણ એવા આ ત્રણેય ગુણોને પાર કરીને જન્મ મૃત્યુ વૃદ્ધાવસ્થા અને સર્વ પ્રકારના દુઃખોથી છૂટેલો આ મનુષ્ય પરમાનંદને પામે છે આ રીતે ભગવાનના રહસ્યમય વચનો સાંભળીને અર્જુન ભગવાન શ્રીકૃષ્ણને કહે છે હે પુરુષોત્તમ આ ત્રણેય ગુણોથી અતીત મનુષ્ય કયા કયા લક્ષણોથી યુક્ત હોય છે અને કેવું આચરણ કરનાર હોય છે હે પ્રભો મનુષ્ય કયા ઉપાયથી આ ત્રણેય ગુણોથી અતીત થઈ શકે છે ત્યારે ભગવાન કહે છે હે પાંડવ સત્વગુણના કાર્ય એવા પ્રકાશનો રજોગુણના કાર્ય સ્વરૂપ પ્રવૃત્તિનો અને તમો ગુણના કાર્ય એવા મોહનો પણ જે મનુષ્ય નથી તો એમના પ્રવૃત્ત થતો કે ન દ્વેષ કરતો કે ન તો નિવૃત્ત થતા એમની આકાંક્ષા સેવતો અને જે સાક્ષીની પેઠે સ્થિત થયેલ ગુણો વડે વિચલિત કરી શકાતો નથી તથા ગુણો જ ગુણોમાં વર્તે છે એમ સમજીને જે સચ્ચિદાનંદ ધન પરમાત્મામાં એકાત્મ ભારે સ્થિત રહે છે તેમજ એ સ્થિતિથી કદી વિચલિત નથી થતો જે નિરંતર આત્મભાવમાં સ્થિત છે સુખ દુઃખને સમાન સમજે છે માટી પથરા તેમજ સોનામાં સમાન ભાવ રાખે છે તે જ્ઞાની છે પ્રિય અને અપ્રિયને એક જેવા માને છે તથા પોતાની નિંદા કે સ્તુતિમાં પણ સમાન ભાવ રાખે છે તથા જે માન અને અપમાનમાં સમ છે મિત્ર અને વેરી પક્ષમાં પણ સમ છે તેમજ સર્વકર્મોમાં કરતા પણ અભિમાન વિનાનો છે એ મનુષ્ય ગુણાતીત કહેવાય છે અને જે મનુષ્ય અવ્યભિચારીણી ભક્તિથી અર્થાત સર્વકાય પ્રભુ જ છે એવું માનીને નિરંતર ભગવાન શ્રીકૃષ્ણને ભજે છે એ આ ત્રણેય ગુણોને સમ્યક રીતે પાર કરીને સચ્ચિદાનંદ બ્રહ્મને પામવા યોગ્ય બની જાય છે કેવળ એકમાત્ર પરમેશ્વર જ સર્વશ્રેષ્ઠ છે એ આપણા સ્વામી આપણે તેમના શરણે જવા યોગ્ય છે પરમ ગતિ આપનાર છે માતા પિતા ભાઈ બંધુ પરમહિતકારી સર્વસ્વ છે એમના સિવાય બીજું કંઈ નથી એમ સમજીને નિઃસ્વાર્થ ભાવે ઘણી શ્રદ્ધા સાથે બાંધેલો પ્રભુ સાથે અનન્ય પ્રેમ છે તે પ્રેમમાં સ્વાર્થ અભિમાન કે વ્યભિચારનો જરા પણ દોષ ન હોય જે સર્વ રીતે તથા નિત્યપણે પૂર્ણ અને અચળ છે તે અનન્ય પ્રેમનું નામ અવ્યભિચારીણી ભક્તિ છે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કેમ કે અવિનાશી પરબ્રહ્મનું અમૃતનું શાશ્વત ધર્મનું તેમજ અખંડ એક રસ આનંદનું રહેઠાણ હું જ છું સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ છે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે ભગવદ્ ગીતાનો અધ્યાય ગુણ ત્રય વિભાગ યોગ સંપૂર્ણ બોલો ભગવાન શ્રી કૃષ્ણની છે તો મિત્રો આપણે સાંભળ્યું ભગવદ્ ગીતાનો તેરમો અધ્યાય હવે આપણે સાંભળીએ આ તેરમા અધ્યાયને જે ભક્તો નિરંતર વાંચે છે સાંભળે છે ત્યાં સુધી કે એક શ્લોક કે અડધો શ્લોક પણ વાંચે છે સાંભળે છે તેને શું લાભ પ્રાપ્ત થાય છે શું ગતિ થાય છે તેવી સુંદર મહાત્મ્યની કથા સાંભળીએ બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય ઓમ પરમાત્માને નમઃ સિંહલ દ્વીપમાં વિક્રમ વેતાળ નામના એક રાજા હતા જે સિંહ જેવા પરાક્રમી અને કળાઓના ભંડાર હતા એક દિવસ એ શિકાર કરવા માટે ઉત્સુક થઈને રાજકુમારો સહિત બે કૂતરીઓને સાથે લઈને વનમાં ગયા ત્યાં પહોંચીને એમણે તીવ્ર ગતિથી દોડી રહેલા સસલાની પાછળ પોતાની કૂતરીઓ છોડી દીધી તે સમયે બધા પ્રાણીઓના જોત જોતામાં સસલો એવી રીતે ભાગવા માંડ્યો જાણે ક્યાંક ઉડી રહ્યો હોય દોડતા દોડતા ઘણા થાકી જવાને કારણે એ એક મોટી ખાડીમાં જઈને પડ્યો પડવા છતાં પણ કૂતરીના પંજામાં ન ફસાયો અને એવા સ્થાને જઈને પહોંચ્યો જ્યાંનું વાતાવરણ ઘણું શાંત હતું ત્યાં હરણા નિર્ભય થઈને બધી બાજુ વૃક્ષોની છાયામાં બેઠા હતા વાંદરાઓ પણ આપમેળે તૂટી પડેલા નારિયેળના ફળ અને પાકી ગયેલી કેરીઓથી ધરાયેલા રહેતા હતા ત્યાં સિંહ હાથીના મદનિયા સાથે રમતા હતા અને સાપ નીડર થઈને મોરની પાંખોમાં પેસી જતા હતા એ સ્થાને એક આશ્રમમાં વત્સ નામના મુનિ રહેતા હતા જે જીતેન્દ્રિય શાંત ભાવે નિરંતર ગીતાજીના ચૌદમાં અધ્યાયનો પાઠ કરતા હતા આશ્રમની પાસે જ વત્સ મુનિના કોઈ શિષ્યએ પોતાનો પગ ધોયો હતો એ પણ ચતુર્દશ અર્થાત ગીતાજીના ચૌદમાં અધ્યાયનો પાઠ કરનાર હતો એ પાણીના જળથી ત્યાંની માટી ભીની થઈ ગઈ હતી સસલાનું જીવન થોડુંક બચ્યું હતું એ હાફતો હાફતો આવીને એ જ કીચડમાં પડી ગયું એ જળના સ્પર્શ માત્રથી જ સસલો દિવ્ય વિમાન પર બેસીને સ્વર્ગ લોકમાં સિધાવી ગયો પછી કૂતરી પણ એનો પીછો કરતી કરતી આવી ત્યાં એના શરીરમાં પણ થોડુંક કીચડ છાંટા ઉડી ગયા પછી ભૂખ તરસથી પીડા વિનાની થઈને તે કૂતરીનું રૂપ ત્યજીને એણે દિવ્યાંગનાનું રમણીય રૂપ ધારણ કરી લીધું તથા ગંધર્વોથી સુશોભિત દિવ્ય વિમાન પર આરૂઢ થઈને એ પણ સ્વર્ગલોકમાં સીધાવી સિધાવી ગઈ આ જોઈને મુનિના મેઘાવી શિષ્ય સ્વકંધર હસવા માંડ્યા એ બંનેના પૂર્વજન્મના વેરનું કારણ વિચારીને એમને ઘણું વિસ્મય થયું તે સમયે રાજાના નેત્ર પણ આશ્ચર્યથી ચકિત થઈ ઉઠ્યા એમણે ઘણી ભક્તિ સાથે પ્રણામ કરીને ઋષિવરના આ શિષ્યને પૂછ્યું હે વિપ્રવર નીચયોનીમાં પડેલા બંને પ્રાણી કૂતરી અને સસલો જ્ઞાન વિહોણા હોવા છતાં પણ સ્વર્ગમાં જતા રહ્યા એનું શું કારણ છે આની કથા મને સાંભળવી છે ત્યારે શિષ્ય કહે છે હે ભોપાલ આ વનમાં વત્સ નામના બ્રાહ્મણ મુનિ રહે છે એ મોટા જીતેન્દ્રિય મહાત્મા છે ગીતાજીના ચૌદમાં અધ્યાયનો નિરંતર જપ કરતા રહે છે હું એમનો શિષ્ય છું મેં પણ બ્રહ્મવિદ્યામાં વિશેષ યજ્ઞતા પ્રાપ્ત કરી છે ગુરુજીની જેમ હું પણ ચૌદમાં અધ્યાયનો નિરંતર જપ કરું છું મારા પગના ધોવાના જળમાં આળોતવાને કારણે આ સસલો અને કુતરીઓ બંને જ સ્વર્ગલોકને પામ્યા છે હવે હું પોતાના હસવાનું કારણ જણાવું છું હે રાજન તે પણ સાંભળો મહારાષ્ટ્રમાં પ્રત્યુદક નામનું મોટું નગર છે ત્યાં કેશવ નામના એક બ્રાહ્મણ રહેતા હતા જે કપટી મનુષ્યોમાં અગ્રણી હતા એની પત્નીનું નામ વિલોભના હતું એ સ્વચ્છંદ વિહાર કરનારી હતી એ કારણે ક્રોધે ભરાઈને જન્મભરના વેરનું સ્મરણ કરીને તે બ્રાહ્મણે પોતાની પત્નીનો વધ કરી નાખ્યો હતો અને એ જ પાપને લીધે એને સસલાની યોનિમાં જન્મ મળ્યો બ્રાહ્મણી પણ પોતાના પાપને કારણે કૂતરી થઈ આ આખી કથા સાંભળીને શ્રદ્ધાળુ રાજાએ ગીતાના ચૌદમાં અધ્યાયનો પાઠ આરંભ કરી દીધો એનાથી એ રાજા પરમ ગતિને પ્રાપ્ત થઈ ગયા ઓમ પરમાત્માને નમઃ તો મિત્રો આપણે સાંભળ્યો શ્રીમદ્ ભગવદ્ ગીતાનો ચૌદમો અધ્યાય અને તેના મહાત્મયની કથા મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતકલેશ નાશાય ગોવિંદાય નમો નમ બોલો જગદગુરુ ભગવાન શ્રી કૃષ્ણચંદ્રની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા છે શ્રી કૃષ્ણ